સપ્તમ દિવસની આરતી માટે કથા મંચ પર નિમંત્રણ આપું. ભાનુબેન રાસડિયા, પુનિતભાઈ રાસડિયા, મમતાબેન રાસડિયા, ખુશ રાસડિયા, સાથે સાથે ચિમનભાઈ રાસડિયા પરિવાર, પ્રવીણભાઈ રાસડિયા પરિવાર, ઘનશ્યામભાઈ રાસડિયા પરિવાર, વિમળાબેન કનકકુમાર વામજા પરિવાર, શિલ્પાબેન મિતકુમાર વાછાણી પરિવાર, જલ્પાબેન સમીરકુમાર કાબરિયા પરિવાર, નીતિનભાઈ ત્રિકમભાઈ રાસડિયા પરિવાર, નિધિબેન કિશનકુમાર ફળદુ પરિવાર, આ બધા જ પરિવારજનો કથામંચ પર આરતીમાં જોડાશે. પરિવારના અન્ય પિતરાઈ ભાઈ બહેનો અને પરિવારજનો કથામંચની સામે આરતીમાં જોડાશે તેવી વિનંતી છે. આવતીકાલનું કથા સત્ર સવારે 9 કલાકે પ્રારંભિત થશે. ઠાકોરજીના દર્શન પૂજન માટે સાંજના 4:30 કલાકે સરનામું નોંધી લેશો. હનુમાન વાટિકા ફાર્મ, કણકોટ રોડ, ઉમિયાધામની સામે, જસવંતપુર ગામ, ત્યાં ઠાકોરજીના દર્શન પૂજન માટે આવતીકાલે નવનીતભાઈ પણ આરતીમાં જોડાશે. આવો સપ્તમ દિવસના આવતીકાલના 9 કલાકના સત્રમાં આપણે ફરી મળીએ એવી મા ઉમિયાના ચરણોમાં પ્રાર્થના સાથે રાસડિયા પરિવાર વતી સૌનો આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.